નમો પાર્વતી. હર હર જય ભોલેનાથ. આ બધા અમારા મિત્ર મંડળ છે, જેના સહયોગથી આ બધી વસ્તુઓ તૈયાર થઈ છે. કૈલાશ માન સરોવરની થીમ, એમના આશીર્વાદથી રાજુભાઈના આ બધી વસ્તુઓ પૂર્ણ થઈ છે. જય શ્રી મહાકાલ. આ બધી વસ્તુઓ પચીસ વર્ષથી કરીએ છીએ. પ્રસાદીમાં અમને ભોજન પ્રવર્તીએ છીએ અને દર વર્ષે અલગ અલગ થીમ હોય છે. આ છવ્વીસમો વર્ષ છે. હિમાલયની થીમ છે અને બરફનો ઉપયોગ કરીને આ થીમ બનાવવામાં આવી છે.